ઝાલોદ મુકામે શ્રી કેસરીયાજી દશામાં કોલેજ ઓફ નર્સિંગ ખાતે ન્યુટ્રીશન ડેની ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ એકવીસ બે બે હજાર પચીસના રોજ ઝાલોદ મુકામે શ્રી કેસરીયાજી દશામાં કોલેજ ઓફ નર્સિંગ ખાતે ન્યુટ્રીશન ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં મંડળના પ્રમુખ મુકેશભાઈ ડામોર, મેનેજમેન્ટ મેમ્બર વિજયભાઈ કાપડિયા, કોલેજના આચાર્ય ટ્વિંકલબેન નિસરતા, શાળાના આચાર્ય નીરવસિંહ વાળા, કોલેજ સ્ટાફ તેમજ શાળાનો સ્ટાફ મિત્ર હાજર રહ્યા, જેમાં નર્સિંગના વિદ્યાર્થીઓ તેમજ આચાર્ય દ્વારા ન્યુટ્રીશન કાર્યક્રમ અંતર્ગત પોષણયુક્ત આહાર વિશે તથા કુપોષણના લીધે થતા રોગોના નિવારણ વિશે માહિતી આપી, સાથે બાળકોના મનોરંજનને ધ્યાનમાં લઈ વિવિધ ફૂડ ડીશ સાથે ફૂડ ફિસ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.
હેલ્ધી રહે અને હેલ્ધી વસ્તુ ખાતા શીખે એ વિચારથી અમે વિચાર્યું કે સ્કૂલના છોકરાઓને આ વસ્તુ શીખવાડીએ તો એ લોકોને નોલેજ મળે અને એ લોકોના પેરેન્ટ્સને પણ એ લોકો કહીને કહી શકે કે મમ્મી, અમે આ હેલ્ધી વસ્તુ ખાઈશું કે આના અંદરથી મને આ વસ્તુ મળશે, બ્લડ મારું ઇમ્પ્રૂવ થશે કે એનિમિયા ઓછો થશે, કે આ બધી વસ્તુ એ લોકોને ખ્યાલ આવે, એના માટે અમે લોકોએ આ પ્રોગ્રામનું આયોજન કરેલું.
આ પ્રોગ્રામમાં અમે આ જોયું, પણ દરેક વિદ્યાર્થીએ ખૂબ સારી મહેનત કરી હોય એવું દેખાઈ રહ્યું છે અને બાળકોને ખૂબ અહીં આમાં મજા આવી હોય એવું લાગી રહ્યું છે. તો આ કાર્યક્રમ, મતલબ તમે જે આયોજન કર્યું છે, એ કેટલો સમય લાગ્યો તમારે કે કેટલા દિવસથી તમારી તૈયારી ચાલતી હતી?
સર, એ લોકો આ બધા ચાર્ટ, એવીએટ્સ ને કાર્ટૂન ને આ બધું બનાવતા એ લોકોને ચાર પાંચ દિવસનો ટાઈમ લાગ્યો અને ડાયટ તો એ લોકો આજે સવારે જ પ્રિપેર કરીને લાવ્યા હતા.
ખૂબ સરસ છે.